નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના પીલવાઈ ખાતે મહેસાણા જિલ્લાનો 76મો વન મહોત્સવ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના પીલવાઈ ગામે 1 સપ્ટેમ્બર 2025ના રોજ 76માં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ અને પર્યાવરણ સંરક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે વન મહોત્સવને સામાજિક અભિયાન તરીકે ઉજવવાની પહેલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી હોવાનું ઉલ્લેખાયો હતો, જે રાષ્ટ્રના હિત સાથે જોડાયેલું છે. બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના ઉપયોગ દ્વારા કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને હરિયાળા ગુજરાત તેમજ ભારતના નિર્માણ માટે વૃક્ષોના વાવેતર તથા સંવર્ધનની જરૂરિયાત પર ભાર મુકાયો હતો. પશુપાલન અને વૃક્ષ પાલનનું મંત્ર આપવામાં આવ્યો હતો અને નાગરિકોને સંસ્કૃતિ વન, ધાર્મિક સ્થળોએ વૃક્ષારોપણ, એક પેડ મા કે નામ જેવા અભિયાનોમાં પ્રોત્સાહન આપવા અપીલ કરાઈ હતી. ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ નાગરિકોને વધુમાં વધુ વૃક્ષો વાવવા અને તેમનું જતન કરવા જણાવ્યું હતું. ચીફ પ્રોજેક્ટ ડાયરેક્ટર એસકે શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે ઋતુચક્ર પરિવર્તનથી વાતાવરણમાં કાર્બન વાયુનું પ્રમાણ વધ્યું છે, જેના એકમાત્ર ઉપાય વૃક્ષોનું વાવેતર છે. વન વિભાગ નજીવા ભાવે રોપા આપે છે અને નાગરિકોને 1926 હેલ્પલાઇન નંબર અથવા ક્યુઆર કોડ દ્વારા નજીકની નર્સરીની માહિતી મેળવી શકે છે. કાર્યક્રમ દરમિયાન નિઃશુલ્ક રોપા વિતરણ કરાયું હતું. પર્યાવરણ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ખાસ આકર્ષણ તરીકે ઉપસ્થિત મહાનુભાવોના નામ વૃક્ષો પર લગાવીને એક એક છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વિસનગરના ગુંજા અને વિજાપુરના ગુંછડી ગામે વન વિભાગે અનુક્રમે 33,972 અને 31,383 વૃક્ષોનું વાવેતર કર્યું હતું, જેના પેમ્પલેટનું વિમોચન થયું હતું. વન વિભાગે તાલુકા અને ગ્રામ પંચાયતોને વૃક્ષોની આવકની રકમ વિકાસના કામો માટે અર્પણ કરી હતી. પિલવાઈની શેઠ જીસી હાઈસ્કૂલ ખાતે કુસુમ વનના નિર્માણની જવાબદારી રાજ્યસભા સાંસદ મયંક નાયકે સ્વીકારી હતી. વન અધિકારી બિંદુબેન પટેલે 33% વન વિસ્તાર વધારવાની અપીલ કરી હતી અને વન વિભાગની યોજનાઓની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં તિરુપતિના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વૃક્ષોના વાવેતર, જતન, સંવર્ધન અને સ્વચ્છતા સહિતના સંકલ્પોના સામૂહિક શપથ લેવડાવ્યા હતા. જીતુભાઈ પટેલે પર્યાવરણ સંરક્ષણ અને વૃક્ષારોપણના ક્ષેત્રે સક્રિય રીતે કાર્યરત છે. તેઓ એક પેડ મા કે નામ જેવા અભિયાનોને પ્રોત્સાહન આપે છે અને લોકોને વૃક્ષોના વાવેતર તથા જાળવણી માટે પ્રેરિત કરે છે. તેમના પ્રયાસોથી તિરુપતિ અને આસપાસના વિસ્તારોમાં હરિયાળી અને પર્યાવરણ જાગૃતિમાં નોંધપાત્ર યોગદાન મળ્યું છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા, જિલ્લા કલેક્ટર એસકે પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય મુકેશભાઈ ચૌધરી, Chief project director PMU Gandhinagar SK Srivastava, one અધિકારી બિંદુબેન પટેલ, ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ, વૃક્ષ પ્રેમી બેન ઠાકર, સરપંચ પિલવઈ ગામના અને અન્ય અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું.
76મો વન મહોત્સવ છે. આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે પર્યાવરણની ચિંતા કરવાની શરૂઆત ગુજરાતથી કરી, ત્યારથી જ વન મહોત્સવ કેવળ એક ફોર્માલિટી ના બનતા લોકોનો ઉત્સવ બને એ પ્રકારનું વાતાવરણ થયું છે. અને એમના થકી ગ્રીન અરાવલી, વન કવચ, સાંસ્કૃતિક વન, ધાર્મિક વન, આ પ્રમાણેના જે મુહિમ ચલાવી છે એના થકી લોકો ખુદ બખુદ આ પર્યાવરણ સાથે જોડા થયા છે અને વૃક્ષો સાથે એ જોડાતા થયા છે. અને સાથે એક પેડ મા કે નામ લોકોના હૃદયને ઝંકૃત કરે એવું એક સ્લોગન આપી પ્રત્યેક વ્યક્તિ પોતાના માતાના નામે, પિતાના નામે એને યાદ કરીને એક વૃક્ષ વાવે એ પ્રમાણના એક સંસ્કાર ગુજરાત અને ભારતમાં જે ઊભા કર્યા, એના કારણે આ મુહિમ કેવળ પરંપરાગત એક ફોર્માલિટીનો કાર્યક્રમ ના બનતા જીવંત કાર્યક્રમ બન્યો છે.